હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
હાય ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. અમારે ત્યાં 2-3 દિવસથી બહુ જ વરસાદ છે, તો ગ્રીવુબેનને ઘરમાં ને ઘરમાં કંટાળો આવે છે, તો એને અલગ અલગ રમકડા જોતા હોય. આ ગ્રીવુબેન બ્લોકથી રમી રહ્યા છે. ગ્રીવુબેનને બહુ જ કંટાળો આવે છે અને આ ટ્રેન બનાવી છે ગ્રીવુબેને અને આ ગ્રીવુબેનનું ટ્રાવેલિંગ બેગ છે. જો ફ્રેન્ડ્સ, મસ્તનું ટ્રાવેલિંગ બેગ છે. તમારે કોઈને જોતું હોય તો ટ્રાવેલિંગ બેગ લઈ જાજો ગ્રીવુબેનનું. આ ગ્રીવુબેને જો બનાવ્યું છે, એકલા એકલા રમે છે. ગ્રીવું, તને કંટાળો આવે છે બચ્ચું?
હા.
બહાર જવું છે?
હા.
તને ઘરમાં નથી ગમતું?
ના.
તો કેમ નથી ગમતું તને ઘરમાં?
નથી ગમતું.
તો ક્યાં જવું છે તારે?
બારે.
તો રમકડાથી નથી રમવું?
રમકડા બહાર લઈ જવા. Train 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 telephone વાગ્યો. હેલો, આ તો મારા મમ્મીનો અવાજ છે. મમ્મી મમ્મી, જલ્દી આવો, મારા માટે ડેરી મિલ્ક લાવો, મારા માટે ડેરી મિલ્ક લાવો. ટ્રેન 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 ટેલિફોન વાગ્યો. હેલો, આ તો મારા પપ્પાનો અવાજ છે. પપ્પા પપ્પા, જલ્દી આવો, મારા માટે ફર્સ્ટ એડ લાવો. Hello, train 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 telephone વાગ્યો. હેલો, આ તો મારા ટીચરનો અવાજ છે. ટીચર ટીચર, જલ્દી આવો, મને બહુ જાજુ લેસન આપો. टमाटर बड़ मज़ेदार, एक दी उसको चूहे ने खाया, बिल्ली को भी मार खिलाया। आहा टमाटर बड़ मज़ेदार, एक दी उसको बंदर ने खाया, चिट्टी को भी मार खिलाया। आहा टमाटर बड़ मज़ेदार, वाह टमाटर बड़ मज़ेदार, एक दी उसको पतलू ने खाया, मोटू को भी मार खिलाया। छुक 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 ટ્રેન હાઈલી છુક છુક.
આ ગ્રીવુબેને ટ્રેન બનાવી છે, જુઓ.
ટ્રેન તૂટી ગઈ છે એની.
ટ્રેન હાઈલી છુક છુક છુક, ટ્રેન હાઈલી છુક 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 ટ્રેન.